ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં જ છે. તો જો આપણે મસ્ત રેડી થઈ ગયા છીએ ભણવા માટે. તો આજે આપણે પાણીપુરી બનાવવાની છે, એટલે કે પાણીપુરીનો ચેલેન્જ કરવાનો છે. આજ કોઈ વ્લોગ બનાવવાનો નથી. તો આપણે આપણા ભાઈને પૂછી આવીએ કે આપણે કરવો હોય ને પાણીપુરીનો ચેલેન્જ તો કરશું, બાકી નહીં કરીએ. એ કંઈક ખાય છે. અત્યારે તો વાગ્યા છે કેટલા? સવા દસ થવા આવ્યા. અને ભાઈ જુઓ, આ શું કરવાનું છે ભાઈ? પાણીપુરી ચેલેન્જ નથી કરવો કેદી? હા, તો આપણે અટાણ કંઈ નથી કરવાનું. પાંચ વાગે આવીએ ને ભણવા ત્યારે કરવાનું છે. અને મારા પપ્પા હે ને આમ ક્યાંક દવા છાંટે છે. તો બિના રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. તો મિત્રો, આજે અમારે બનાવવાનું છે પાણીપુરી. એટલે જો આપણે પાણીપુરી અહીંયા, પાણીપુરી શું, બટેટા બાફા મૂકી દીધા છે. આજ પાણીપુરીનું ચેલેન્જ કરવાનું છે. કરવાનું લા
હો ઓલી ખેરે ઓલી ખેરે મેગી બહાર આવ્યો તો નાખે જીતવાનું છે જોજે.
છે. તો હાલો, બટેટા આપણે બાફી લઈએ.
તો હાલો મિત્રો, જો બાળકો છે ને પાણીપુરીની તૈયારી કરે છે અને મને કે તમે કે મસાલો ઘટતો લાવી દ્યો, એટલે હું ધમો જો અહીંયા છે ને મસાલો લેવા આવ્યા છે. ધાણા, ફોદીનો છે, એ અમુક અમુક વસ્તુ, લીંબુ ને એવું જાય લેવા આવ્યા છે. ધમો તો જબલું ભરે છે લીંબુનું, લીંબુડું હેઠે કરીને હાલ તું નીકળે એટલે હું ઓલું ફોદીનો ને એવું લઈ લઈએ આપણે. કે ઉપર તે લઈ લીધું છે?
ઉપાડેલું થાંભલે પડ્યું ડબલ થાંભલે.
બરાબર. જો આમાં હવે થોડુંક ખોડ થઈ ગયું છે, બહુ વાંધો નથી, મસ્તીનું લહણ નીકળી ગયું. ક્યાં આલા મૂક્યું? મને તો કાંઈ દેખાતું નથી.
આ આવ
ઠીક, હાલ લઈ લે. મરચું વતન છે જરૂર?
ત્રણ મરસા હે.
ઠીક, હાલ હરખે હરખું લઈ લે. બસ ધોઈ કે પલ્લીની. હાલો, એ બધું લેવાઈ ગયો મારી મસાલો. હવે આપણે જઈ વાડીએ.
મેથી મોટી થઈ ગઈ મેથી ના.
જો અહીં મસ્ત મજાનો પોપટ આવી ગયો છે. નારિયેળીની ડાયરે છે ને ટવકા કરે છે. બોલે
પપ્પા આયા તો હું આવ્યું.
અહીં મસ્ત મજાનું પાણી બની ગયું. તો પૂરી બેન ભાઈ બે ભરે છે. ખાવી હોય તો પૂગી જજો, પછી રહી જાવ નહીં, પછી અમને કહેતા નહીં. જલ્દી જલ્દી ઓલી કોરે કોરી જાય છે હો. હળગાટે બોલે ઓલી બાઈનું કાલે જો સ્ટેટસ જોયું તું, મોઢામાં પૂરી હલવાઈ ગઈ, મોઢું એમને એમ ખુલ્લું રહી ગયું. એ જોજે અને ધ્યાન રાખજો કે દવાખાને જવું પડે નહીં.
તો મિત્રો, આજે આપણે કરવાનું છે પાણીપુરી ચેલેન્જ, એટલે આપણે જો બધું સેટઅપ કરી નાખ્યું છે અને હારે એના આવડા મરચાં ખવડાવવાના છે આવા બે, અને જીતે એને આપણે આપવાના છે પાંચસો રૂપિયા.
આયા જો સિંદોર.
તો હવે આપણે ચાલુ કરીએ. તો મિત્રો, આપણે જાય મસ્ત સેટઅપ થઈ ગયું છે. હવે આપણે મારો વારો છે પેલો, એટલે આપણે હવે ખાઈ, તો આપણે સ્ટાર્ટ કરીએ. ચાલો.
પાણીપુરી મોઢામાં કરતી નથી, પાણીપુરી ખાવી. ધાણા કેમ ગઈ?
નો ભાવ
હાલો હાલો, સાટ રાખો સાટ રાખો.
ને ખા દે.
હવે ખબર તો પડી જ ગઈ છે કે આ કાલા વાલા થવા માંડ્યું એટલે કેટલી એલી છે હજી?
જીતવાની તો હું જ છું.
એ તો જોઈ હજુ બાકી જ છોડે. ક્યાં દો છો? આ સારી બધી ખાવા પડી. પંદરક પૂરી પેલા જ ખાઈ ગઈ છે એટલે આઝાદી ખાઈ શકશે નહીં હવે, મને એવું લાગશે. બનતી હતી ને તઈ જ સુંદો ભરી ભરીને માંડી ખાવા, બટાટા ભરી ભરી. કેટલી ખાય છે?
ઉભો તો રે,
પૂરું?
ઉભો તો રે.
આ ભાઈ મોઢામાં પાણી આવે છે.
મને પાણી કઈ નથી આવતું. કેમ છે?
ધરાઈ ગઈ.
હાલ છે આ એક કે નહીં હાલે?
ઉભો તો રે.
એક હાલ છે. એને કન્ડિશનલ મને ખબર પડી ગઈ છે. કન્ડિશનલ એટલે ખબર પડી ગઈ કે પહેલેથી જ કે કેટલીક ખાઈ શકશે. સુઈકું નહીં પ્રમાણ મારું કીધું એટલે જ ખાય. પૂરું ને પૂરું.
અરે તો તો હું જીતવાની હું જ છું.
હું તો ખાઈ જઈ બધી બધી.
મને નથી લાગતું તાર ડાસો. તો મિત્રો મારથી કેટલી કેટલી આ આઠ પૂરી ખવાની છે. હવે આ મારથી ખવા છે ને, કારણ કે મેં ખાતી હતી બનતી હતી ત્યારે.
દસ પંદર તો ખાઈ ગઈ પેલા જ.
તો હાલો અમારા ભાઈનો વારો છે હવે. હાલો ભાઈ તમે આવી જાઓ.
હાલ્યો.
તો મિત્રો આપણો વારો પૂરો થઈ ગયો છે. આપણે આઠ પૂરી ખાધી અને અમારા ભાઈ તો શું કરે ખબર, આ ધાણા કાઢે, બધા ધાણા કાઢી નાખે. જો
નથી કાઢ્યા. આ શું છે? આ શું છે? ધાણા નથી.
હવે ભાઈ ચાલુ કરો તો, અને હું જ જીતવાની છું પહેલા જ કહી દઉં.
આ પાણી હલાવી નાખું. હાલો, વન ટુ થ્રી.
એવું કરવું પડશે. મોઢામાં એનામાં એના મોઢામાં નથી કરતી પાછા મને કહે. પાણી તો ભરતો નથી, જરીક જ ભરે. હા તમે તો નિર્યાત ખાઓ. હાલો હાલો સાટ રાખો સાટ રાખો. જીતવાની તો હું જ છું. જો અટાણથી ફીણા વરવા માંડ્યા છે. એ તારે જ ખાવાનું હોય મરચું. મેગી ચેલેન્જમાં હું જીતી હતી, આ વખતે હું જીતીશ. એ મિત્રો ખાય કેમ? ખાય જોવે. હવે નહીં હાલે.
એમને માલે પાણી ન ભરીએ તો.
મને નથી લાગતું હવે તું ખાઈ હગી. ક્યાંક આગળ ન થઈ જાય હારવાનું. હું શું લગભગ આ વખતે તો બસ લે હવે એ મૂક દે પૂરી હતી એ તો જો.
હા,
તો મિત્ર હવે અમને હરાવે છે જો અમાર ભાઈ. ખૂટી જ માન માને છે કા
ખુદી જ જાય ને એટલું તો
હજા એક ખૂટી જાય.
ભરે દોદી.
હાલ લે જો મારે બે પૂરી વધી હતી અને આને બધી ફિનિશ કરી નાખીને હજી ખાય, હજી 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 બસ લે હવે. હવે જીતી ગયો. જો અગિયારમી પૂરી છે, મારી ખાઈ જાય છે, બે પૂરી વધી હતી. હવે પૂરું પૂરું ને
જીતી ગયા આપણે. હવે હાથ બાત પાણી પાણી પીતાવીએ પછી હજી આ બાકી.
તો જાઓ. તો મિત્રો આજે આપણે તો આજ હારી ગયા છે, કાંઈ વાંધો નહીં, બીજી ચેલેન્જમાં આપણે જીતી જાવું. મેગી ચેલેન્જમાં આપણે જીત્યા હતા, આ વખતે જીતી જાય, ભલે જીતતી જાય. તો મિત્રો આપણે આજ હારી ગયા છીએ એટલે અમારા ભાઈ જીતી ગયા છે. હવે એને આપી દઈએ પાંચસો રૂપિયા. હાલ્યો ભાઈ પાંચસો રૂપિયા. અને હાસી છે.
હાસી એક ખોટી
અને આજનો ચેલેન્જ આપણે અહીં પૂરો કરીએ.
પૂરો ક્યાંથી ક્યાં ગયું? પૂરો ક્યાંથી કરો? હાલ હાલ હાલ,
હું હાલ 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 અહીંયા
આને તો હવે જરી ખિસ્સામાં નાખી લો. ખાવું નહીં જોઈએ
હવે આજ પૂરું કરી દઈએ આજનો ચેલેન્જ.
આ પૂરું. આ દે દે ફોન, દે ફોન. જો મિત્રો, આપણે જીતી ગયા છે. જો અમાર બેન ખાય છે બરસું. ખાવાનું હો.
વાહ ભાઈ,
હાલો ખાવ, ખા ખા. કેવું લાગે? ખાઈ ગઈ કે?
ના નથી ખાવું.
તો વિડીયોને એડ કરીએ. કેવી લાગી અમારી ચેનલ કોમેન્ટમાં કહેજો. આપણે બહુ કઈ આવડતું નથી હવે જો.
આ ભાઈને ખવડાવી દેવા. તીખું છે ભાઈ, તીખું છે. હજી એક ખાવાનું બાકી છે તારે. તો.